મહોત્સવ યોજાઈ ગયો. ધન્ય ધન્ય ધારીની ધરાને, જ્યાં પ્રગટ્યા યોગીરાજ, સંકલ્પ કરે સાકાર સહુના, સૌના હૃદય બિરાજે છે યોગીરાજ. તારીખ 19/2/2025થી 23/2/2025 સુધી આ મહોત્સવમાં કળશ યાત્રા, પાટોત્સવ વિધિ, મહાપૂજા, અક્ષર બ્રહ્મયાગ, પ્રવચનમાળા, મહિલા સંસ્કૃતિ કાર્યક્રમ, મારું જીવન મારું મંદિર, બહારથી પધારેલા વડીલ સંતોએ પ્રવચન રૂપે માર્ગદર્શન આપ્યું હતું. dhari સ્થિત સર્વે સંતો સત્સંગ મંડળ અને સાધુ બિનબંધુદાસ કોઠારી સ્વામીના નિયંત્રણને માન આપી અશ્વિનભાઈ કુંજળિયા, અનુભાઈ લલિયા સહિત અમરેલી જિલ્લાભરમાંથી હજારો હરિભક્તોએ આ દશાબ્દી મહોત્સવનો લાભ લીધો હતો. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
રહ્યા છે. તો આજના દશાબ્દી પર્વે જ્યારે આપણે 10 વર્ષ મંદિરને પૂર્ણ થયા અને દશાબ્દી ઉત્સવના આ 5 દિવસના આયોજનની અંદર પૂર્ણ.